પાદરમાં લક્ષ્મણ હતી ને મૂર્છા આવી ગઈ. સુસેન નામના વૈદ્યને તેડી આવ્યા અને એણે એમ કીધું કે શેષ સુસેનનું ઝાડવું લઈ આવવામાં આવે, સંજીવની બુટી લઈ આવવામાં આવે તો લક્ષ્મણ બેઠો થાય. એટલે જાંબુવાને વૈદ્યને કીધું કે આવડા મોટી લંકા નગરી અને આ ઔષધિ લેવા ઠેઠ ઉત્તરમાં જવું પડશે, દ્રોણગીરી પર્વત ઠેઠ ઉત્તર ભારતમાં, આવડી મોટી લંકા નગરી તમે ઔષધિ નથી વહાવી, તમારે રહી માંદા પડે તો દરિયો ટપીને લેવા જાવ, ઔષધિ નથી રાખી. એટલે સુષેણ કે તમામ પ્રકારની ઔષધિ હતી, અમારે લંકાબાઈને કોઈ દી જવું ન પડતું. કે તો ગઈ ક્યાં? કે તમારે એક વાંદરો આવ્યો તો લંકા હરગાવી ગયો ને તેથી બધી ઔષધિ બળીને ખાખ થઈ ગઈ. પેલા વાંદરા તરત ફરી ગયા. હનુમાનજી મહારાજ કે તને ખાલી સીતાજીને ગોતવા મોકલ્યો તો તો ભડકા કરીને આવ્યો, તને કેને કીધું તો લંકા હરગાવજે? આ દુનિયા દોરંગી. હા, અને ફરતા ધરાય વાર નહીં. અમે તો કહેતા હતા, હા સારું થાય તો કે દીકરીને ભાગ્યે થયું, સારું થાય અમારા દીકરીના કરમ બહુ હારા અને હારે ભાગ્યે થયું. જો નબળા હગા જડે તે ફલાણા હવે ભાતીમાં ભરાઈમાં મરી ગયા ને ના પાડતા હતા. આ દુનિયા દોરંગી. હા, એક ભાઈ દીકરાની હગાઈ કરીને આવ્યો હતો, એટલે પાડોશીએ કીધું દીકરાની હગાઈ કરી કે આ દીકરાની હગાઈ કરી હો, હગા કેવા છે કે અસર આપણા જેવા, કે તોય દીધી. હા, ઘણી વાત બહુ ઝીણી હોય, હા બહુ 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 ઝીણી હોય. એક હોના ને પિત્તળે એટલું કીધું તું, માફ કરજો, પિત્તળને હોના એટલું કીધું તું કે કેટલું પીડું છો? પિત્તળને કે તું કેટલું પીડું છો? કે તો હું તને કહું છું તારા જેટલું જ પીડું છું, તારા ફેરું ભેળવી લે, તારા ફેરું ભેળવી લે, તારું વજન વધી જાય. હોનું કે મારું વજન વધી જાય મારી ના નહીં, પણ મારું વલું ઘટી જાય, મારું કેરેટ ઘટી જાય, મારી વેલ્યુ ઘટી જાય. હા, સ્થાન ફરે ને. વચ્ચે એક વાત કરી દઉં પછી મારા પ્રસંગને. દુનિયા દોરંગી શબ્દ ભૂલતા નહીં, એના પર મારે ઘણું કહેવું છે આપને, ઘણું કહેવું છે. રાજની દાસી બાપા, જે કંઈ અમે બોલીએ ને ફણહલા ગમે એટલા ફૂટે, અમારા વાતોમાં ગમે ત્યાં આડાવરા જઈએ, પણ મૂળ વાત ઉપર ટકી રહી દો તો મજા છે. આજ કોઈ ઘોર કરવા ઉઠતા નથી, બહુ ઓછા પ્રોગ્રામો થાય. મારી ભાઈ ફેસબુકમાં મને એક લખાણ લખીને મોકલ્યું હતું કે ક્યાંક જ આનંદ આવે એવા ધાણેટી, એવા રત્નાલ પદ્ધર, એવા કાર્યક્રમો મેં કર્યા કે ત્યાં ઊભા થઈને કીધું કોઈ ઘોર કરવાનું નથી, આ સાંભળવાનો કાર્યક્રમ છે. અને આ આ મેં ફેસબુકમાંથી મૂક્યા પછી મારો પચીસ તારીખે સુરત કાર્યક્રમ હતો ને, એ લોકોએ જાહેરાત કરી દીધું હતું ભાઈ બધા સાંભળવાનું છે, કોઈ ઘોર કરવાની નથી. હા, નકર તો મેળ થતો હોય તો ઘોરવાળા શરૂ થઈ જાય, કોઈ કોઈનું કોઈ સાંભળતા જ નથી.
ઠીક છે, એ એ આયોજન માટે થઈ અને થયું એ વસ્તુ નોખી છે આખી, પણ મારે જે વાત કરવી એટલા બધા પ્રેમથી સાંભળો છો ને, એટલે હું એક વાત પૂરી નથી કરતો ને તો બીજી વાત સાઈડ કાપે, એ પૂરી ન થતી ને તો ત્રીજી વાત સાઈડ કાપે. મુંજે મનજી ગાલિયું જડિયું સુંદર લહરિયું હકડી તટના પૂગ્યું તા તો બયું ઉપડ્યું. મુંજે મનજ્યું ગાલિયું જડિયું સુંદર લહરિયું. હા, આમ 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 એક વાત પૂરી ન થાય ને ત્યાં બીજી સાઈડ કાપતી હોય. તો હું હું હજી વાત પૂરી કરું છું. રાજની દાસી એટલું મું ફાટ્યો ત્યાં એ બે બીજી વાતે ફણહલો ફાટ્યો કે અહીંથી અમે જે કાંઈ બોલીએ ને એને ધ્યાન દઈને સાંભળશો ને તમારા જીવનના ટર્નિંગ પોઈન્ટ ઉપર એ અમારા બે શબ્દો તમને કાયમ લાગે તેથી તમારું જીવન સુધરી જાય અને અમારું મોત સુધરી જાય. અને નહીં સાંભળો તો અમને જરાય ખોટ નથી. કુંભાર ધૂળખાંડમાં ધૂળ ખોદતો હતો ને હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે ને ઝવેરી સામો જડ્યો એક લાખનો હીરો અને આણે ગધેડાને ડોકે બાંધ્યો. એ એ પ્રજાપતિ ભાઈ, એ ભગત, હા પ્રજાપતિ જન્મીને ત્યાંથી ભગત કહેવાય, એને બિરુદ લઈ ગયો. એ ભગત શું બાંધ્યું? મોતી જડ્યું તું બાંધ્યું, વેચવું છે? કે હા વેચવું છે. કેટલામાં દેવું? કે સો રૂપિયામાં. અરે આના સો રૂપિયા હવે પચીસ રૂપિયા દમ. કે સો રૂપિયા પચાસ દમ. કે નહીં સો રૂપિયા પંચોતેર દમ, નવાણું નહીં સો રૂપિયા. એટલે ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો, બીજો ઝવેરી સામો જડ્યો, હું બાંધ્યું? મોતી. વેચવું? હા. કેટલામાં દેવું? એ ઓલો પંચોતેર કે ગયો, જો એલો જાય, લપ નહીં કરવાની, મારે થાય મોડું, નવાણું નહીં સો રૂપિયા, નકર તું જા. બોલ્યા થયું માણા હાથો છે, હવે આ જવા દેવાય નહીં. એટલે એને સો રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો ને એ ઝવેરીને ખબર પડી સો રૂપિયામાં હીરો વેચાઈ ગયો. એટલે એ કુંભારને ઘેરે જઈને કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો. એક લાખનો હીરો અને સો રૂપિયામાં દઈ દીધો. નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી, નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે નહીં, તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, પણ તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી ને કે હીરો હતો, તું શું કરો પૈસા રૂપિયામાં લોભાણો? ખોટ તને ગઈ, કુંભારને નથી ગઈ. એમ અમે અહીંથી કાંઈ બોલીએ ને તમે કંઈક લેહો તો તમારા લાભનું છે, નહીં લ્યો તો અમને જરાય ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા આવીશું, કાલ ક્યાંક મેલડીના ગાહું, આજ મરહિયા ગાતા આવીશું, કાલ કોકના લગ્ન ગીત ગાતા આવીશું. અમે તો ધંધો માંડીને બેઠા. અને એવા બેનો આરહુળિયો થઈ ગયો, લગ્ન ગીત તો ગાત્યું નથી, ભાડે ગાવાના બોલાવે. કા બેનો આરહો આળો થાય ને, બ્યુટી પાર્લરમાંથી નવરા થાય તો ભાઈને લાડ લડાવે ને.
અને ભાડે ગાવાવાળાને કદાચ દસ લાખ દઈને બોલાવો, બોલ પણ બાપ ઈ પારકા ઈ પારકા અને આપણા ઈ આપણા. બેન ભાઈને લાડ લડાવે, ફૂઈ ભત્રીજાને લાડ લડાવે, અને અને ઈ જે માલિકોથી ભાવ આવે એ ગાવાળા બીજા ગમે એટલા ગાય તો ભલે ને ગળા મીઠા હોય તો હું થઈ ગઈ, ભાવ થોડો આવે. બેન લગ્ન ગીત ગાતી હોય, ફૂઈ લગ્ન ગીત ભત્રીજાને ગાતી હોય, બાપ ગાય દો તમે પોતે ગાય દો. એ ભાડે ગાવાળા બોલાવ્યા હોય, જાતા હોય ને, આમ ઘણા જાતા હશે મિત્રો. વગાડવા જાવ કે નથી જાતા? જાવ ને. હા, એક વાર ખૂણામાં ટેટ કરી દીધું હોય, ગાવાવાળા ગાતા હોય, ખાવાવાળા ખાતા હોય, પીણવાવાળા પીણતા હોય, રખડવા વાળા રખડતા હોય, વેહુના હાટા કરવા વાળા વેહુના હાટા કરતા હોય. કોઈ કોઈના બાપની કોઈ પડી ન હોય, હવ પોતપોતાની રીતે. હા, એમાં જે લગ્ન ગીત ગાવા આવ્યા હોય ને એમાં ભેર્યું બાયું હોતે આવ્યું હોય, લેડીઝ કલાકારે આવ્યા હોય, એમાં ઘણી બાયું તો છૂટાછેડા થઈ ગયા હોય એ આવ્યું હોય. હા, છૂટાછેડા થઈ ગયા હોય એ લગ્ન ગીત ગાવા આવી હોય, અને પાછી એ બેઠી બેઠી ગાતી હોય, બેન બાડાયા થઈ રે જો, પણ તે તું રહી હોત તો. ખોટ અમને નથી, નહીં કાંઈ સાંભળો નહીં હરખું લ્યો તો ખોટ તમને છે. એટલે રાયતા કઈ જે કાંઈ બોલવું ભૂલાઈ જાય તો તમને માફ છે. એક દુઓ કહું છું કે આખો માળી સમાજ, અખિલ ભારતીય માળી સમાજે જે આમંત્રિત કર્યા છે, આખો માળી, ઇતર સમાજ બધા આવ્યા છે ભલે આવ્યા, પણ માળી સમાજને આંગણે હું આવ્યો છું. અને તુલસીભાઈ જેવા જેને માસ્ટરનું બિરુદ મળ્યું છે એવા એક પવિત્ર આત્માની પાછળ આપણે બેઠા છીએ. ખાલી એક મારો દુઓ આખી જિંદગી તમે યાદ રાખશો એવા કોન્ફિડન્સ સાથે, એવા વિશ્વાસ સાથે, એવા આત્મવિશ્વાસ સાથે હું એક દુઓ કહું છું કે આખી જિંદગી યાદ રાખજો. આનંદ કે કર્મ આનંદા હગા હારા કે હંપ, આનંદ કે કર્મ આનંદા હગા હારા કે હંપ. એનો જવાબ દીધો તો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો પછી લાપડિયા ધ્રમકંત, કારમીર પાણાની શિલાની માથે સીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકલ શિલા હોય કે સીણો ઉછળીને પાછો આવતો રહીએ એમાં ખૂતે નહીં, પણ એ શિલામાં જેથી તડી પડે અને માલિકો ધૂળ ભરાય તે લાપડા નામનો ખડ માલિકો મૂળિયા નાખી જાય અને લીલું ધ્રમક થઈને મજા કરતો હોય. એમ તમારા કુટુંબમાં, તમારા ભાઈઓમાં, તમારા ઘરમાં, તમારી બાઈઓમાં અને તમારી નાયતમાં જ્યાં સુધી હંપ હશે ત્યાં સુધી સીણાવની તાકાત નથી તમારી વચ્ચે ખૂતી હગે. બાકી જ્યાંથી હંપ તૂટશે તે લાપડા મજા કરતા હશે, લાપડા મજા કરતા હશે, લાપડા. અને લાપડાનો એક જ ધંધો હોય, તડી મોટી કેમ કરવી? બસ બાપ આટલું યાદ રાખજો. બીજા પ્રસંગો ભૂલાઈ જાય, બીજા પ્રસંગો ભૂલાઈ જાય વાંધો નહીં. હવે હું મારા પ્રસંગ ઉપર જાઉં છું, આટલું યાદ રાખજો. રાજની દાસી નીકળી, હીરો પીડ્યો તો આડાવરું જોયું, કોઈ દેખા નહીં, એટલે આંગળીને અંગૂઠા વચારે આમ હીરાને દબાવી અને સીધે સીધા પગરખાં પહેરી અને નીકળી.
ઝવેરીની બજારમાં ગઈ, પગરખામાંથી હીરો કાઢીને ઝવેરીને ટેબલ માથે મૂકીને કીધું, ભાઈ આનું શું આવે? અને ઝવેરીએ જોયું કે આ વસ્તુ આ બાઈ પાસે હોય નહીં, આ આ આ લાખની વસ્તુ આ બાઈ પાસે હોય નહીં, આનો વેહ એમ કહે કે આ વસ્તુ અહીંયા ન હોય, છે ચોરી આવ, મફતમાં પડવી લેવું જોઈ. ઝવેરી દાને જ બગડી એટલે કીધું કે બેન આ હીરો નથી, રંગીન મોતી છે, તારે વેચવું હોય તો વીસ રૂપિયા દે. અરે ભાઈ વીસ જ દે, બાવીસ દે. અરે બીજા ઝવેરીઓને કીધું ને એને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા કીધા તોય નથી દીધું. એને ઝવેરીએ આમ હીરો મૂકતા મૂકતા કીધું કે છેલ્લા તને હિતાવી દે, હિતાવી દે એમ કરીને આમ મૂક્યો ને hero, cut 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 હીરાના બત્રીસ ટુકડા થયા. ઝવેરીને એમ થયું કે એરણમાં ઓરાય તો હીરો તૂટે નહીં, અને તૂટ્યો તો હીરો ન હોય, હીરો ન હોય ને હીરો માની લીધો હોય તો મારે ઝવેરીને ધંધો મૂકી દેવો જોઈએ. વર્ષોની અનુભવ એમ કહેતો તો હીરો છે કે તો તૂટ્યો કેમ? કટકા ભેરા કર્યા એટલે હીરાઓના કટકાએ ઝવેરીને કીધું કે ચેરીને પગતલ રિયો પણ તાતે ન ઘટ્યો માન. હે ઝવેરી, આ મને ઠેઠ ગંધાતા પગરખામાં અહીં ઊંધી લઈ આવી, છતાં મને ઓછપ નહોતી આવી, મને ખબર હતી, બિસાડીને ખબર નથી હું કોણ છું, મારું સ્થાન ક્યાં હોય, મને ક્યાં રખાય, એ બિસાડીને ખબર નહોતી. એટલે અહીં સુધી મને ગંધાતા પગરખામાં લઈ આવી. ચેરીને પગતલ રિયો પણ તાતે ન ઘટ્યો માન, પણ તું જાનન હારો અદાન ભયો, તમે હિયો ને ગયો ફટાન. તું ઝવેરી ઉઠીને એમ કે કાંઈ હીરો નથી, તો હવે ઝવેરીના જગતની માલિકો મારે શું કરવા જીવવું જોઈએ? આ દુનિયા દોરંગી, હા આ દુનિયા છે બે રંગની છે, અને ફરતા વારે ન લાગે. મારા ઘરની સામે વાડ ને એમાં બરોબર હમણાં ડૂલ કાકી દો કાકી દો, ચોમાસું છે ને, રાતો ને પીરો ને લીલો ને લાલ ને એવડી ડોક કરીને મારા હામો આમાં મામા મામા કરતો, મારા હામો જ નહીં કરતો હોય પણ એ આમાં મામા કરતો તો એવડો બધો ફૂલાય, એ આમાં આમાં કરતો હતો ને એટલે મેં કાગળ લઈ અને કાકીડાને કેટલું કીધું કે કર્મા અંજસ કાકીડા રંગ પલટાની રાર. હે કાકીડા, આ ત્રણ ચાર રંગ બદલાવી, પાંચ છ રંગ બદલાવી, લીલો પીરો લાલ પીરો કેસરી થઈ અને મારા હામો ડોક ફુલાવીને અભિમાન એટલું શું કરવા કરો? અંજસ એટલે અભિમાન, અરે તકરાર, મારા આમી તકરાર શું કરવા કરો? કર્મા અંજસ કાકીડા રંગ પલટાની રાર, આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખિયા તો અમારા સમાજમાં આવી દીમાં દહ ફેરે રંગ બદલે એવા પીડ્યા તો હું રંગ બદલાવે, તને હું રંગ બદલાવતા આવડે? તો અમારા સમાજમાં આવી સવારે નોખો, આઠ વાગે નોખો, દસ વાગે નોખો, બાર વાગે નોખો, બે વાગે નોખો, રોંઢે નોખો. હા, આ દુનિયા દોરંગી.